આ રીતે આ ભાઈ આગળ લઈ લેજો, કરી લ્યો તમારું.
શ્રીમદ ભાગવતજીના આજના પાંચમા દિવસે જે ફાળો મળેલ છે તેમાં અગિયારસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા જેઠા રમણભાઈ માવલ, બસો રૂપિયા જીવીબેન તરફથી, અગિયારસો રૂપિયા બાય સત્સંગ મંડળ, અગિયારસો રૂપિયા ધારાણી કરશન જીવણભાઈ તરફથી, પાંચસો રૂપિયા રામદેવ પબાભાઈ વડ તરફથી, પાંચસો રૂપિયા રામભાઈ પબુભાઈ કલાકાર તરફથી, બસો ને એક રૂપિયા કૃષ્ણાવીબેન વેગડ તરફથી, એક હજાર ને એક રૂપિયો આલાભાઈ નારાયણભાઈ મોર તરફથી આજનો પ્રસાદી રૂપે ફાળો મળે છે. આજની ફળની પ્રસાદી પ્રતાપભાઈ વજાભાઈ ધારાણી તથા શરબતની પ્રસાદી પ્રતાપભાઈ વજાભાઈ ધારાણી અને આજની ભોજનની પ્રસાદી આવડ ગ્રુપ તરફથી આપવામાં આવશે. આજની આરતી પણ ગોપી મંડળની બહેનો દ્વારા રાખવામાં આવે છે. તો સર્વ ભક્તોએ આજની સાંજની પ્રસાદી પણ લઈને તમે ઘરે જશો એવી સત્સંગ મંડળ તરફથી વિનંતી કરવામાં આવે છે. અને આવતીકાલે શુક્રવારના રોજ ભોજન પ્રસાદી તમામને રૂપલબેન સોની તરફથી મટુબેન અને આવડ ગ્રુપ તરફથી આપવામાં આવશે. આજના પાંચમા દિવસે ગિરિરાજ ધરણની જે પૂજા અત્યારે આપણે કરી રહ્યા છીએ એવા ડૉક્ટર ધર્મીભાઈ પંડ્યા તેના સૌ મુખે આપણે વિદ્વાન દ્વારા કથા સાંભળી છે. એવા મહામાનવ કૃષ્ણના એક અંશને પણ જો આપણે પામી શકીએ તો આપણું જીવન ધન્ય બને એવી સર્વ ભક્તોને કે ગિરિરાજ ધરણની આરતી બાદ આપણે ભાગવત ભગવાનની આરતી કરવાની છે. તો એ આરતી પૂરી થાય ત્યારબાદ આપણે અહીં આરતી કરવાની છે. મેરભાઈ રામ મેર રામભાઈ લક્ષ્મણભાઈ તરફથી પાંચસો રૂપિયા ભેટ મળે છે. શ્રી આવડ ગ્રુપ દ્વારા ભગવાન શ્રીમદ ભાગવત કથાનું જે આયોજન કરેલ છે, જેમાં હિરલબેન માતાજીનો શાલ ઓઢાડીને સન્માન કરવા માગે છે. તો હિરલબેનને વિનંતી કે તેઓ અહીં પધારે અને માતાજીને પણ વિનંતી કે તેઓ અહીં પધારે.
આજની આરતી ગોપી મંડળની બહેનો દ્વારા રાખવામાં આવેલ છે, તો ગોપી મંડળની બહેનો સિવાય બીજા નીચે રહીને આરતી કરવાની છે. ગોપી મંડળની બહેનો જ આજની ભાગવત ભગવાનની આરતી કરશે. જોત રે જોતામાં દિવસો વયા રહી જશે પાનબાઈ, એમ આપણા ભાગવત ભગવાનનો આજ પાંચમો દિવસ થઈ ગયો ત્યારે મને પણ એક પદ યાદ આવી ગયું. મારો શું સફેદ હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. મારો
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે મારે માથે યમુનાજીની હેલ રે, ઘરે જાવું ગમતું નથી.
એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
પછી જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
પછી જોજો વાછલડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
જીવનજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાતલડી રોતી રે.
જીવનજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાતલડી રોકું રે.
જીવન મારા લાનો રે શણગાર મારા રુદિયા મારા
જીવન મારા હરલાનો રે શણગાર મારા રુદિયા મારા રે.
જીવનજી નહીં રે જવા દઉં જીવનમાં રાતલડી રોકી રે.
જીવનજી નહીં રે જવા દઉં જીવનમાં રાતલડી રોકું રે.
એ મારે પહેરવા પટોળા ચાર માથે હેમની દોરી રે.
મારે પહેરવા પટોળા કાજ માથે હેમની રે દોરી રે.
એ જીવનજી, એ જીવનજી, ઓ જીવનજી નહીં રે જવા દઉં આજ મારે હેમની.
શ્રી ગોવર્ધનનાથ કી જય. ચાલો ત્યાં ગિરિરાજજીના પૂજન અને ભાગવતજીના મંગલ નિરાજન તરફ આપણે આગળ વધીએ.
પાંચસો રૂપિયા નરસિંહભાઈ મુરુભાઈ રાજ્યગુરુ, ત્રણસો રૂપિયા રામ ભરોસે, બસો રૂપિયા લક્ષ્મણગીરીભાઈ હસ્તર અને સો રૂપિયા રામ ભરોસે ભેટ મળે છે.
માતાજીને
ચાલો આરતી માટે આવી જાજો. અને બીજા બધા છે અહીંયા ગોવર્ધન પાસે ભગવાનની આરતી ઉતારીએ. સત્સંગ મંડળના જે બહેનો છે એ સ્ટેજ ઉપર આવી જાય ઝટથી આરતી માટે. બીજા બધા છે ત્યાં ભગવાન ગિરિરાજ ધરણ પાસે અહીંયા આરતી કરે.
એ મટુબેન જ્યાં હોય ત્યાંથી આરતીમાં આવી જાય જલ્દી.
હલ હલ.
માતાજી મટુબેન જ્યાં હોય ત્યાંથી ઝડપથી સ્ટેજ પાસે પધારે, એમનું સ્વાગત કરવા માંગે છે.
અથ ધ્યાનમ ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. પુરાણ પુરુષોત્તમાય નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
અથ આરાર્તિક્યં પ્રજ્વાલ્ય જ્વાલામાલિન્યે નમઃ.
ભાગવત ભગવાન કી જય.
કે દીવડા જગમગ જગમગ થાય,
કે દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી ગોવર્ધન નાથની થાય, દીવડા જગમગ જગમગ થાય,
આરતી ગોવર્ધન નાથની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા છે ફૂલના હાર,
પ્રભુજી અમે લાવ્યા છે ફૂલના હાર,
હે હાર તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય,
હાર તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી ભાગવતજીની થાય, દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી ભાગવતજીની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા બાજોટની જોડ,
પ્રભુ અમે લાવ્યા બાજોટની જોડ,
હે પ્રભુ તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય,
પ્રભુ તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા નિવેદના થાળ,
પ્રભુ અમે લાવ્યા નિવેદના થાળ,
હે હરિ તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય,
હે હરિ તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા છે યમુનાના નીર,
પ્રભુ અમે લાવ્યા જમુનાના નીર,
હે પ્રભુ તમે આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ તમે આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ
જગમગ થાય.
હે પ્રભુ તારા ભક્તોને બહુ ભાવ,
પ્રભુ તારા ભક્તોને બહુ ભાવ,
હે પ્રભુ તારા ભક્તોને બહુ ભાવ,
પ્રભુ તારા ભક્તોને બહુ ભાવ.
હે ભક્તોને આશીષ આપો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
ભક્તોને આશીષ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આપો તો આનંદ હે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
હે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષો
મંગલાય તનો હરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે મા નારાયણી નમોસ્તુતે મા નારાયણી નમોસ્તુતે.
પુરાણ પુરુષોત્તમાય નમઃ. આર્તિકં સમર્પયામિ. પુષ્પે દેવાભિવંદનમ હસ્તે દેવાભિવંદનમ. ભગવાનને આરતી આપી દેજો. બે હાથ તપાવીને તમે આરતી લઈ લેજો. સ્વાત્મા કલ્યાણાર્થે આત્મા ચક્ષુ અભિવંદનમ. ઓમ જગ્નેન જગ્નમય જંત દેવાસ્થાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકમ મહિમાનઃ સચંદ્ર ચત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. પુરાણ પુરુષોત્તમાય નમઃ. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બે હાથ જોડી નમસ્કાર કરીએ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. અથ પ્રદક્ષિણામ. ચાલો ભાગવતજીની પ્રદક્ષિણા કરી જઈએ.
વ્રજના ધણી છે ગિરિરાજ, ચાલો પરિક્રમા કરીએ. વ્રજના ધણી છે ગિરિરાજ,
ચાલો પરિક્રમા કરીએ.
હે વ્રજના ધણી છે ગિરિરાજ, ચાલો પરિક્રમા કરીએ.
વ્રજના ધણી છે ગિરિરાજ, ચાલો પરિક્રમા કરીએ.
હે કરુણાનિધિ છે મહારાજ, ચાલો પરિક્રમા કરીએ. કરુણાનિધિ
છે મહારાજ, ચાલો પરિક્રમા કરીએ.
હરિ સ્વરૂપ હરિદાસ સ્વરૂપ છે,
હરિ સ્વરૂપ હરિદાસ સ્વરૂપ છે,
હરિ સ્વરૂપ હરિદાસ સ્વરૂપ
હરિ સ્વરૂપ હરિદાસ સ્વરૂપ છે.
ભક્ત વત્સલ ભગવાન ચાલો પરિક્રમા કરીએ. ભક્ત વત્સલ ભગવાન
ચાલો પરિક્રમા કરીએ.
એ વ્રજના ધણી છે ગિરિરાજ ચાલો પરિક્રમા કરીએ.
વ્રજના ધણી છે ગિરિરાજ ચાલો પરિક્રમા કરીએ.
મુખારવિંદના દર્શન કરીએ.
મુખારવિંદના દર્શન કરીએ.
પૂજન કરીએ અર્ચન કરીએ.
પૂજન કરીએ અર્ચન કરીએ.
પૂજન કરીએ અર્ચન કરીએ.
પૂજન કરીએ અર્ચન કરીએ.
કરુણાનિધિ છે મહારાજ ચાલો પરિક્રમા કરીએ.
કરુણાનિધિ છે મહારાજ ચાલો પરિક્રમા કરીએ.
હે વ્રજના હે વ્રજના ધણી છે ગિરિરાજ ચાલો પરિક્રમા કરીએ.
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 પરિક્રમા કરીએ પરિક્રમા કરીએ પરિક્રમા કરીએ
પરિક્રમા કરીએ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા.
હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે હરે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણ વયમ નુમઃ નુમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, લાલ કી જય,
હાલ એક બાઇકની ચાવી મળેલી છે, જે કોઈની હોય ખાતરી કરાવીને લઈ જાય સ્ટેજ પાસે આવીને. બાઇકની ચાવી મળેલી છે, જે કોઈની હોય સ્ટેજ પાસે ખાતરી કરાવીને લઈ જાય.
તમે શ્યામ થઈને ફૂકો.